નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજરોજ બનાસકાંઠા સરહદી વિસ્તાર સુઈગામમાં આઈસીડીએસ ઘટક સૂઇગામમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત બાળકોને શિક્ષણ સરળતાથી આપી શકાય તે મુજબ લો કોસ્ટ TLM તાલીમ આપવામાં આવી, જેમાં માસ્ટર ટ્રેનર ICDS supervisor Shri લીલાબેન ચૌધરી, કામિનીબેન વાઘેલા અને માસ્ટર ટ્રેનર PSE instructor અસલ પ્રકાશભાઈએ, સંગીતાબેન આસલ, જોશી કાંતિભાઈ કે તેમજ આઈસીડીએસ સ્ટાફ સુઈગામ દ્વારા તાલીમ આંગણવાડી કાર્યકર બહેનોને આપવામાં આવી હતી, જેમાં કાર્યકર બહેનોએ આંગણવાડીમાં શીખવવામાં આવતી 17 થીમમાં અલગ અલગ TLM બનાવવામાં આવ્યા અને કાર્યકર બહેનો દ્વારા દરેક ટીએલએમનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. અહેવાલ રમેશ રાજપૂત.
અમે સસલા છીએ. ધોળા ધોળા હંસલા તમે ક્યાં ચાલ્યા?
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.